Ahmedabad માં બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરનારા બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. નાડિયા ઠાકોર સમાજ વચ્ચેની જૂની અદાવતમાં મૂર્તિ ખંડિત કરવામાં આવી. બે આરોપી અસલાલીથી ઝડપાયા, ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. મેહુલ ઠાકોર અને ભોલો ઠાકોર નામના બંને શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. બદલો લેવા માટે મૂર્તિ ખંડિત કરી હોવાનો ખુલાસો થયો છે. બે આરોપી અસલાલીથી ઝડપાયા છે. હજી ત્રણ આરોપીઓ છે કે જે ફરાર છે, જેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. નાડિયા અને ઠાકોર સમાજ વચ્ચેની વર્ષો જૂની અદાવતના કારણે બદલો લેવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ખંડિત કરી દેવામાં આવી હતી. આ મામલે બેની ધરપકડ કરી લેવામાં આવી છે, ત્રણ ફરાર છે જેની શોધખોળ ચાલુ છે.
જો આરોપી પકડ્યા છે એનું નામ છે મેહુલ ઠાકોર અને બોલા. બાકી ત્રણ આરોપીનું નામ મળી ગયા છે અને આ મોબાઈલ બંધ કરીને ભાગી ગયા છે. એની પણ પાછળ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર ટુની ટીમો છે. આ બધા આરોપીઓ જુગનદાસની ચાલી ઈદગાહ સર્કલ પાસે રહે છે. તો જુગનદાસની ચાલીની બાજુમાં નવાનું ડેલું છે, ત્યાં નાડિયા સમાજ રહે છે અને આ લોકોનો જૂના માથાકૂટ ચાલે છે. બે હજાર અઢારમાં બંને સમાજ વચ્ચે અલગ અલગ બે વાર ક્રોસ રાઇટિંગનો ગુના દાખલ થયા હતા અને એમાં એક આરોપી જયેશ ઠાકોર હતા અને ત્રેવીસ તારીખનો જો એફઆઈઆર દાખલ થઈ છે એમાં પણ જયેશ ઠાકોર આરોપી છે. બાકી તપાસ, આગળની તપાસ ખોખરા પોલીસ કરશે.